ભીંડાને ભરવાની ઝંઝટ વગર નવી રીતે ભરેલા ભીંડાનું શાક બનાવીશું. સાડા ત્રણસો ગ્રામ જેટલો ભીંડો લીધો છે. આગળ પાછળથી કટ કરી વચ્ચે આ રીતે કટ લગાવી લઈશું. હવે કડાઈમાં વન ફોર્થ કપ જેટલું તેલ ગરમ કરી ભીંડાને સારી રીતે તળી લઈશું. ભીંડો આ રીતે તળાઈ જાય એટલે એને પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ તેલની અંદર જીરું, હિંગ અને એક ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી એને એક મિનિટ માટે સાતળી લઈશું અને ત્યારબાદ બે ડુંગળીની પ્યોરી કરી લીધી હતી એને પણ ઉમેરી અને એને બેથી ત્રણ મિનિટ માટે સાતળી લઈશું. ત્યારબાદ બે ટમેટાની પ્યોરી કરી લીધી હતી એને પણ ઉમેરી એને પણ સાતળી લઈશું. ડ્રાય મસાલો તૈયાર કરીશું. બે ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, નમક અને બેસન ઉમેરી ડ્રાય મસાલો તૈયાર કરી ગ્રેવીની અંદર એડ કરી દઈશું અને તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે એને કૂક કરી લઈશું. આ રીતે તેલ ઉપર આવી જાય એટલે બે ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ કૂક થાય એટલે તળેલો ભીંડો ઉમેરી સારી રીતે મિક્સ કરી ઢાંકણ બંધ કરી ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લઈશું. શાક તૈયાર છે.